સારી વાતો કરીને ગયા છે, થોડોક થાક પણ લાગ્યો છે. એકવાર જોરથી રામાપીર બાપાની જેવી લાગે. બોલીએ શ્રી રામદેવ પીર મહારાજ કી. એક ઘેર પંથકમાંથી અવાજ જવો જોઈએ, બરાબર છે. આપણે દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે સમસ્ત ઘેડિયા કોળી સમાજ એકઠો થાય છે અને રામદેવ પીર મહારાજના સાનિધ્યની અંદર તમામ આપણા સમાજનું જે એકત્રીકરણ છે, જે સમાજની લાગણી છે એ બંધાયેલી છે. મંચ ઉપર બિરાજમાન કોળી સમાજના આગેવાનો તેમજ ઘેડ પંથકથી પધારેલા મહેમાનો અને નીચે બિરાજમાન બહેનો, ભાઈઓ અને નાના નાના ભૂલકાઓ, આપણે રામાપીરની બીજ ઉજવીએ છીએ, પણ એમના વિશે ક્યારે વિચાર્યું કે ભગવાન આજે રામદેવપીર મહારાજ છે એ 12 બીજના ધણી કેમ કહેવાય છે? 12 બીજના ધણી એ રીતે કહેવાય છે કે જે તે સમયે રામદેવપીર મહારાજનો અવતાર હતો અને એ સમયે પીરાણું કહેવાય ને કે ખીમડીયો કોટવાળ છે, જેસલ તોરલ છે, ડાલીબાઈ છે, આ બધાએ રામદેવપીર મહારાજને આમંત્રિત કર્યા કે અમારી ત્યાં બીજ છે અને તમે પધારજો અને ત્યાં જ્યોત પ્રજ્વલિત કરજો. તો રામદેવપીર મહારાજે બારે બાર જગ્યાએ વાયક કબૂલ કર્યા અને રામદેવપીર મહારાજ બારે બાર જગ્યાએ હાજરી આપી. જ્યારે આ એકબીજા સંતો મહંતો હાજર થયા ને એકબીજા કોઈ કોઈને મળવાનું થયું ને ત્યારે પૂછ્યું કે તમારી ન્યાય રામદેવપીર મહારાજ પધાર્યા હતા? તો કે હા, અમારી ન્યાય પધાર્યા હતા. તમારી ન્યાય પધાર્યા હતા? તો કે હા, અમારી ન્યાય પધાર્યા. આ રીતે રામદેવપીર મહારાજે બારે બાર જગ્યાએ હાજરી આપી એટલે એમને 12 બીજના ધણી કહેવામાં આવે છે. અને એના સાનિધ્યની અંદર ખૂબ સરસ મજાની વાત છે. જે કાંઈ પણ નાનો મોટો એકબીજાનો ખટરાગ હતો, કોઈના થોડા ઘણા મનના ભેદ અલગ હતા, પણ તમે એવું નહીં માનતા કે કોઈ વ્યક્તિ વિશેષે મહેનત કરી અને આ ભેગા થઈ ગયા બે પરિવાર અથવા તો જે બે સ્નેહ મિલનો. આ રામદેવપીર મહારાજના આશીર્વાદ છે કે સમસ્ત ઘેડિયા કોળી સમાજને આજે એક કરી દીધો છે. ભાઈઓની અંદર નાના મોટી વાતચીત અથવા ઝઘડા હોઈ શકે, પણ આપણા જે મનના ભેદ છે ક્યારે થવાનો, જે મતભેદ હશે તો એને આપણે ભેગા કરી દઈશું, પણ મનના જો ભેદ પડી જશે તો ક્યારે ભેગા નહીં થઈ શકીએ. અને ખૂબ સરસ સારો વિચાર લઈને આવ્યા છે અને ચિરાગભાઈને અવારનવાર મળવાનું થતું હોય છે, પણ એ નવયુવાન માટે જો બે લાઈન કેવી હોય તો આપણે કહી શકીએ કે આપણે તો આવળ બાવળની જાત, આપણને કોઈ ઉગાડે એમ ઉગવું નહીં અને જ્યારે ઉગવું હોય ત્યારે કોઈને પૂછવું નહીં. કારણ કે એ જે યુવાન છે, જે તરવરીઓ છે, જે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના લઈને ચાલે છે, તો અમારી જેટલી પણ ટીમ છે ચિરાગભાઈ સાથે ઓલવેઝ ગમે ત્યારે સપોર્ટેડ છે. અને ચિરાગભાઈને અમે આજથી 4 વર્ષ પહેલા છેક કામરેજ ધક્કો ખાઈને આ શબ્દો કીધા હતા કે ચિરાગભાઈ, આ સમાજ સેવાના પંથમાં તમને જેથી ક્યાંય કાંટા લાગે, તમને જેથી ક્યાંય પથ્થર લાગે ને તેથી અમે તમારા ચંપલ બનીને તમારી હારે ઊભા રહીશું.
અને એ ચિરાગભાઈ પણ જાણે છે, આજ 5 વર્ષમાં મારા નાનો ભાઈ છે, એમનો ક્યારે હાથ અમે આ 50 મિત્રો છે એમને ક્યારે છોડ્યો નથી. હું જે દુઃખ હોય, હું જે સુખ હોય તો એમની સાથે ઊભા રહી છે. કેમ કે નિસ્વાર્થપણે સમાજ માટે જાગે છે, સમાજ માટે દોડે છે. કોઈ એમને પગાર નથી દેતું, કોઈ એક રૂપિયાની આવક નથી, છતાં ઘેડિયા કોળી સમાજને એક તાતણે બાંધવાનું કામ કર્યું છે. અને સરસ વિચાર લઈને હવે કોઈ પ્રમુખ નહીં ભાઈ, બધા પ્રમુખો. તો આવી સરસ મજાની વાત. અને જો યુવાન અને દિલીપભાઈએ પણ સારો એવો કંઈક જતું કરવાની ભાવના કરી હોય ત્યારે જ ભેગા થયા હોય, તો બંને ભાઈઓ માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. અને બાપા રામદેવ પીરની આજે બીજ છે, તો બે લાઈન કેવી હોય તો કે ટોડે મોર તહું ગયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો આજોને આવી અષાઢી બીજ. અને પૂજ્ય મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ કીધું ને કે જે ઘેડ પંથકની અંદર સાધુ સંતો અને આ પીરાણોને માનવામાં આવે છે ને, એવા ગુજરાતના કોઈ પંથકની અંદર દિલીપભાઈ માનવામાં નથી આવતું. ખાલી રામદેવ પીર મહારાજનું નામ પડે ને તો પોતાના ખીચામાં 100 રૂપિયા હોય ને તો 100 રૂપિયા દાન કરતા આ પ્રજાને મેં જોઈ છે. તો ખરેખર આજે હઠીલી અને સંતો મહંતોને માનવાળી પ્રજા ભેગી થઈ છે, તો એના માટે જોરદાર તાળી થઈ જાય. ખાસ બધાએ બધી વાતો કરી છે ચિરાગભાઈ, પણ ખાસ બધા અહીંયા બિરાજમાન આપણે 700, તમારે તો ઘેડ પંથકથી સુરત 700 કિલોમીટર થાય છે. જ્યારે અહીંયાથી ઠેલો ભરાતો હોય અથવા તો બાસકા બંધાતા હોય ત્યારે આપણે એવું વિચારતા હોય કે સુરતમાં જઈને આપણે કંઈક કરશું, કંઈક મેળવશું, આપણા બાળકો માટે આપણે અહીં લાંબા થયા છીએ. બાકી આપણા વડવા તો ખેતી કરતા, મજૂરી કરતા અને ત્યાં જીવન ગુજારો કરતા, પણ 700 કિલોમીટરથી અહીં કાપીને આવ્યા છીએ તો બાળકોમાં કંઈક સારું વિચારધારાનું વાવેતર કરજો, દીકરીઓની અંદર સારા સંસ્કારોનું વાવેતર કરજો અને તમામને ભણાવજો. અને કંઈ પણ અગવડતા સગવડતા પડે તો તમારા જે કાંઈ પણ અમે બધા અહીંયા આગેવાનો છે અમને જાણ કરજો, કાંઈ પણ તૂટતી કડી હશે એને મેળવવાની કોશિશ કરશું. અને ખાસ અત્યારે સરકારી નોકરી માટેની બધાને હોડ લાગેલી છે. 100% એમની અંદર બધાને પ્રતિભા હોય તો નોકરી મેળવી શકે. અને અત્યારે 10,000ની ભરતી હોય દિલીપભાઈ તો 10થી 12 લાખ ફોર્મ ભરાય છે. આ 10થી 12 લાખ ફોર્મ ભરાય છે, એમાં 10,000ને સિલેક્ટ કરવા એટલે 1 લાખે 1,000 છોકરા છોકરીને સિલેક્ટ કરવાના છે, બાકી 99,000ને કાઢી નાખવાના છે. આજે 99,000 તૈયારી કરે છે, નીકળી જાય છે ને એમને નાસી પાસ નથી થવાનું. એમની અંદર કોઈ સારા પત્રકારની અંદર લાગણી છે, કે એનામાં આ ટેલેન્ટ છે, કોઈ સારો બિઝનેસમેન છે. અહીંયા બેસેલા તમામને સરકારી નોકરી મળે એ જરૂરી નથી, પણ તમારા બાળકને, તમારી દીકરીને એનું જીવન નિર્વાહ થાય એના માટે એમને ધંધામાં સાહસ કરે. હું તો એમ કહું, ભલે એક સેન્ડવિચની લારી કરે, વડાપાવની દુકાન કરે, અથવા તો કોઈ હોટલ લાઈનમાં જાય, કોઈ પણ અલગ અલગ, એમને ક્યારેય પાછી પાણી કરાવતા નહીં, એમને સપોર્ટ કરજો. તો આ સુરતની અંદર દિલીપભાઈ બજારમાં પૈસા હાલ્યા જાય છે, પણ તમારી આવડત કેટલી છે, તમારે કેમ કમાવા અને કેમ હાચવવા અને કેમ તમારે એમાંથી ઉપર આવવું એ તમારા ઉપર ડિપેન્ડેડ કરે છે. અને પૂજ્ય મનુભાઈ પણ વાત કરી કે ભાઈ પછેડી હોય એટલી હોડ તાણશું, બાજુવાળી 5000ની હાડી લાવી તો આપણા ઘરવાળાને એવું ક્યારે પ્રેશર નહીં કરીએ કે મારે 5000ની હાડી, મને 500 વાળી લાવી દેશો ને તો પણ ચાલશે. જે કાંઈ પણ રૂપિયા બચે છે, કહેવાય છે ને કે નાનપણનું નાણું અને શિયાળાનું છાણું આ હંગરેલું કામ લાગે. એટલે જેટલા તમારા નાનપણમાં બચત કરજો, જેટલા રૂપિયા વ્યવસ્થિત સાચવજો તો સમય અંતરે કામ લાગશે. અમને તમામ ટીમને અહીંયા બોલાવી અને સન્માનિત કર્યા અને 2-5 મિનિટ જે કંઈ પણ મારા વિચારો તમને રજૂ કરવાનો સમય આપ્યો, સમગ્ર ઘેડિયા કોળી સમાજની ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બે વાત મારી સારી લાગી હોય તો જીવનમાં ઉતારજો અને ખોટી.